ભાવનગરના વડવા વિસ્તારમાં રહેતો બિસ્મિલ્લા ખાન નામનો યુવાન ઘરેથી વાળ કપાવવા જાવ છું તેમ કહીને નીકળ્યો હતો, ત્યારે રસ્તા પર છરી, પાઇપ, ધોકા જેવા હથિયારો વડે તેના પર હુમલો થતા તેને ઈજાઓ પહોંચી હતી. દેકારો સાંભળીને તેના પિતા પણ ત્યાં પહોંચ્યા હતા અને ઈજાગ્રસ્ત બિસ્મિલ્લા ખાનને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમના પિતા યુસુફભાઈ પઠાણે નિલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જ્યારે સારવાર દરમિયાન બિસ્મિલ્લા ખાનનું મોત નીપજતા મારામારીનો ગુનો હત્યામાં પરિણમ્યો હતો. પોલીસે હત્યાની કલમ ઉમેરીને આરોપીઓને શોધવા ચક્રો ગતિમાન કર્યા હતા અને ગણતરીના કલાકોમાં અલ્તાફભાઈ ઉર્ફે ડબલ મર્ડર ભીખુભાઈ દસાડિયા, અનિલભાઈ ઉર્ફે અનકો હિંમતભાઈ મકવાણા, ધર્મેન્દ્ર ઉર્ફે ભોલુ ભરતભાઈ વાઘેલા અને વિપુલભાઈ ઉર્ફે ઠુઠો અમુભાઈ કંડોળિયા સહિત ચાર આરોપીઓને ગણતરીના કલાકોમાં પોલીસે ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આવવું હોય તો વી આવવાનું.
તમારો મોટો પાડી લો એક ટકા.
નીલમબાગ પોલીસ સ્ટેશનના વડવા વિસ્તારમાં ગુરુવારનો મારામારીનો એક બનાવ બનેલ, જેમાં ફરિયાદી યુસુફ ખાન પઠાણ દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે, જેમાં તેનો મોટો દીકરો બિસ્મિલ્લા ખાન પોતાના ઘરે 3 વાગે હતા અને હું એહસાનભાઈને ત્યાં વાળ કપાવીને આવું છું તેમ કહી અને ઘરેથી બહાર નીકળ્યા બાદ થોડી વાર બાદ દેકારો થતાં આ કામના ફરિયાદીએ બારે જોયું તો તેના દીકરા બિસ્મિલ્લા ખાનને આ કામના આરોપી અલ્તાફ, ભોલિયો અને એનકો આ ત્રણેય જે છે તેને લાકડી, લોખંડનો પાઇપ અને છરી વડે માર મારતા હતા. આ બનાવ બાદ ભોગ બનનારને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને પોલીસે આ કામે ફરિયાદ દાખલ કરેલી. બાદમાં આજે જે બિસ્મિલ્લા ખાન ભોગ બનનાર જે હતા તેનું સારવાર દરમિયાન મોત નિપજવામાં આવેલ, જેથી આ કામે હત્યાનો બનાવ બનેલ, જેથી બીએનએસની કલમ 103 મુજબનો રિપોર્ટ કરવામાં આવશે. આ કામે જે આરોપીઓ જે છે, અલ્તાફ, ભોલિયો અને અનકો, આ ત્રણેયને વહેલી તકે અટક કરવામાં આવશે અને હાથવેતમાં છે. આ હત્યાનું મેઇન કારણ છે રહીમ ઓટોવાલા જે જૂના વાહનોની લેવેચનું કામ કરે છે, તેના મનદુખ રાખી અને અગાઉ જે ઝઘડો થયેલો એનું મનદુખ રાખી અને આજે મારામારીનો ગઈકાલે બનાવ બનેલ અને એના કામે પોલીસ દ્વારા આ ઘનિષ્ઠ તપાસ હાલમાં ચાલુ છે.